નવસારી જિલ્લાના પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા 6 જેટલા પોલીસ સબ ઇન્સ્પેક્ટરોને પોલીસ ઇન્સ્પેક્ટર તરીકેનું પ્રમોશન થતાં નવસારી પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલની ઉપસ્થિતિમાં પાઇપિંગ સેરેમની યોજાઈને શુભેચ્છા પાઠવવામાં આવી. તાજેતરમાં ગુજરાત પોલીસ દળના વડા દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો, જેમાં રાજ્ય પોલીસ દળમાં ફરજ બજાવતા વર્ગ 3ના બિન હથિયાર પોલીસ સબ ઇન્સ્પેક્ટરોની વર્ગ 2ના પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે બઢતી આપવાનો હુકમ કરવામાં આવ્યો છે. જેમાં રાજ્યભરમાંથી 159 કર્મીઓને સબ ઇન્સ્પેક્ટરની બઢતી આપવામાં આવી છે. જેમાં નવસારી જિલ્લાના વાંસદા પોલીસ સ્ટેશનમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા જયદીપસિંહ વેનુજી ચાવડા, સાગરભાઈ વિનુભાઈ આહિર, પરાગ ગોરધનભાઈ ડાવરા, ચેતના ખોડભાઈ કાતરિયા, મેહુલભાઈ ધીરુભાઈ ગામિત, દિગ્વિજયસિંહ મનહરસિંહ રાઠોડને પણ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે પ્રમોશન મળતા તેમના માટે પાઇપિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું. આ ખાસ સમારોહમાં જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે હાજરી આપી, તેમની સાથે ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. પ્રમોશનલ પામેલ અધિકારીને વરિષ્ઠ અધિકારીઓએ નવી જવાબદારીઓ માટે શુભેચ્છા પાઠવી. પાઇપિંગ સેરેમની એ પોલીસ દળમાં એક મહત્વપૂર્ણ પરંપરા છે. આ સમારોહમાં નવા પ્રમોશનલ પામેલ અધિકારીઓને તેમના નવા હોદ્દા અનુસાર યુનિફોર્મ પર નવા બેજ અને રેન્કના ચિહ્ન લગાવવામાં આવે છે. રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.